નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસ, વાર મંગળવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ત્રણ હજારથી સાડત્રીસો ને સાઠ રૂપિયા, એરડા આઠસોથી બારસો ને વીસ રૂપિયા, ચણા નવસોથી અગિયારસો ને સોળ રૂપિયા, અડદ સાતસો પચાસથી એક હજાર પચાસ રૂપિયા, મગ અગિયારસો પંચાવનથી પંદરસો ને પંચાણું રૂપિયા, તુવેર આઠસોથી નવસો ને પાસઠ રૂપિયા, ધાણા નવસોથી અગિયારસો ને ચાલીસ રૂપિયા, વરિયાળી બારસો પચાસથી પંદરસો ને વીસ રૂપિયા, તલકાળા બત્રીસો નેવુંથી પાંચ હજાર નવસો ને એંસી રૂપિયા, તલ સફેદ ઓગણીસો વીસથી પચીસો ને પંચોતેર રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો સોળથી છસો ને ચાર રૂપિયા, મગફળી સાતસોથી અગિયારસો ને સાઠ રૂપિયા, કપાસ અગિયારસોથી પંદરસો ને ત્રીસ રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજારથી બારસો ને આઠ રૂપિયા, જીરું તેત્રીસોથી સાડત્રીસો ને દસ રૂપિયા, એરડા બારસો એકથી બારસો ને સત્યોતેર રૂપિયા, ચણા નવસો એકથી અગિયારસો ને એક્યાસી રૂપિયા, અડદ સાતસો ચાલીસથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, મગ બારસોથી સોળસો રૂપિયા, તુવેર નવસો એંશીથી તેરસો ને પિસ્તાલીસ રૂપિયા, ધાણા એક હજાર નેવુંથી તેરસો ને ત્રીસ રૂપિયા, સોયાબીન સાતસો ચાલીસથી નવસો ને ત્રણ રૂપિયા, જુવાર ત્રણસો અઠ્ઠાણુંથી ચારસો ને પચાસ રૂપિયા, તલકાળા પચીસોથી પાંચ હજાર ચારસો ને વીસ રૂપિયા, તલ સફેદ સોળસોથી સત્યાવીસો ને બે રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો ચારથી છસો ને બાર રૂપિયા, ઘઉં લોકવન ચારસો નેવુંથી પાંચસો ને અઠ્યાસી રૂપિયા, મગફળી ઝીણી આઠસો છવ્વીસથી અગિયારસો ને પંચાણું રૂપિયા, મગફળી સાતસો છથી બારસો ને એંસી રૂપિયા, કપાસ આઠસોથી પંદરસો ને ઓગણસિત્તેર રૂપિયા.